એટલે એવું તો શીખે શું થઈ ગયું મણીલાલને? આખું ગોમ બોલાવીને આવ્યું. મારે કોક શીખર અચાનક આ તો ભાઈ કહેવાય નહીં, આ તો યાર ઉનાળો છે, ગરમી ચાલે છે યાર. હવે કોક થઈ ગયું હોય હવે અચાનક પેચોટી ખસી ગયો, ગેસનો ગેસ થઈ ગયો.
વિરુભા આવો.
હવે મણીલાલ,
અરે આ કોણ આવ્યો?
એ મણીલાલ,
છોકરા કોણ આવ્યો?
વિરુભાસી.
ઓળખો હો?
આવો.
હવે ઓહો હો હો હો.
ચમ આખું ગોમ આવી ગયું ને તમે ચમ હવે આયા હો?
હવે એમાં એવું હતું કે હું જતો મારા હાળાના છોકરાના લગ્નમાં જતો.
એવું એમ?
હું એ અઠવાડિયું કર રહી આવ્યો. પછી આ તો હોય પાટણ આવ્યા, સમાચાર મળ્યા કે મણીલાલને તો આખું ગોમ બોલાવીને ગયું.
આ બેહો. ખુરશી હાલ, ખુરશી હાલ, બેહો.
અને હવે છેલ્લે છેલ્લે તમે જાઓ જો કે મૂકો, અમે તો ખબર જ નહીં.
ઓય બેહો.
લ્યો વિરુભા.
એટલે આ મકા હલકી, આ મકા હલકી, આ મકા નહીં ફરાતું મારાથી હવે.
ચાલશે, ઓય લાય ને તમતાર, ઓય લાય તમતાર, ઓય ચાલશે. ચમ થયું હો? લાવ ફરું લાવ.
આ
બાય. શું દીધું કોઈ?
કોઈ નહીં ભાઈ, તાવ આવ્યો તો અને હાહમાં તો હાહ લેવામાં તકલીફ પડતી હતી.
હા હા,
તે દવાખાને લઈએ, દવા કરાવી.
તમે પાણી હાલત પીને આવ્યો મેં. લો પાણી પીએ.
પાણી હાલ પીઓ પીઓ.
લો તમે પીઓ, લો તમે પીઓ.
ના, મેં તો પીધું હાલ જ.
તમે છોકરા હોય મેં લારી તે પછી દવા બવા લઈ આવ્યા હતા કે નતા?
દવા ઓવા લાયા તા ને.
એવું હતું દવા સારું હોય ને આમ.
ઓવા. હવ હારું. તમે ચમ આખું ગોમ ચેડે આયા હવે?
પણ અમે તો કહું જ છું, હું બહાર ગયો હતો 5 દાડા.
એવું એમ?
હા,
એટલે તમને ચોકન જતા હતી બાર?
મારા હારી જતો ઈ યાર, મારા હાળાના હાળા છોકરાને પરણાવવા જતો.
ચમ? એટલે હવે તમારે તમારા હાળાના હાળા છોકરાના પડી ભૈયાની પડી નહીં.
પણ અમે ચો ખબર હતી કે તમે આવું થઈ ગયું? તમારા ફોને તમને કોઈ કરતા નહીં આમાં તો.
ભાઈ પૈસા હોય તો ભાઈ પેલું કરાવીએ, પેલું વાત કરવાનું આવે, શું કહેવાય,
પણ તમે મને ફોન અડધી રાતે કર્યો હોત તો હું અડધી રાતે આવતો રહ્યો હોય, તમારે બેલેન્સે કરાવી દત.
બેલીસ કરાવવાનું હતું, પૈસા હતા નહીં હોય એનું કરાવું કો.
પણ મને ફોન તો કરવો જુઓ કે નહીં?
બેલીસ વગર તો ફોન ના કરે.
પણ તમે નતા કર્યા, હવે આ તો બીજા ભાઈઓ તો જે હતા
એ કોઈ હજુ સુધી આયા નહીં, હવે આવશી.
એકને ફોન કર્યો નહીં મને તો.
ના એટલે કેવું હતું, ગોમવાળાને તો મેં બપોરે આવવાનું કીધું, એટલે હજુ હવા આવશે અને પરુણા આવીને જતા રહે હવાની વેળા.
હા હા, એટલે મને સમાચાર મળ્યા કે આખું ગોમ મણીલાલને બોલાવીને ગયું, તમે ચમ હજુ જ્યાં નહીં કી? આખો ઠપકો આખું ગોમ મને આવતું હતું, હું કરું કહો?
ના હવે આવશે બધા.
ભાઈ હજુ મેં ઘેર ગયો ને ડાયરેક્ટ રોડે રોડે હેડ્યો આવ્યો સીધો ડાયરેક્ટ, આ કોઈ રિક્ષા મળતી નહીં, શું કરું તાણ?
એ આવું એમ? તે હેલિકોપ્ટર લાવવું તું પરું.
અરે હેલિકોપ્ટર ના આવ્યું હોત તો આટલી કાળા કેમ ચાલ ના રોકો? તો રાતો રાત આવે ને દાડે દાડે કેમ જતો રોજ?
એવું એમ?
હા, આપણે ચો હેલિકોપ્ટર બેહવું, આપણે તો પગ નહીં હાલે ભગવાન બે.
આ તો શું પેલી રિક્ષા ના મળતી હોય હેલિકોપ્ટર મંગાવી દેવાનું. તમારા જોડે પૈસા બહુ હી ભાઈ.
તે હું કીધું ડોક્ટરે?
ડોક્ટરે ગોળીઓ આલી, ગળવાનું કીધું, બીજું કોઈ કીધું નહીં.
એવું કીધું નહીં ને?
હા,
સારું, તો દવા બવા ગળો તમે, બીજું ત્યાં શું કહીએ અમે ત્યાં.
કાળું જ કેટલો મસ્ત મોણા બાપડો.
એવું
એને બાટલો ચડાવ્યો તારે મને હમું જ થયું ગો.
કાળુજીએ ચનો બાટલો ચડાવ્યો હતી?
ઓવા બાટલો ચડાયો, દવા આલી તાળી તો હું ઊભો જ થયો.
એવું ના, એ તો ભાઈ બાટલો તો આ અમુક આવે પેલા ગ્લુકોઝ ના આવી છે, પાણી પેલો ખબર પાણી ઘટી જાય એરા બાટલા આવી એ સળાયો તો વળી સારું અમુક.
ઓહો ઓહો, એટલે મન એ તો કમ્પાઉન્ડર એટલે બધું કર્યું.
ના બાટલા તો હવે ચાલ, એમ તો બે લોટા ભાઈ પાણી પી જાવ તો મટી જત, કમ્પ્લીટ થઈ જત.
વાત સાચી. બીજું શાંતિ ને?
હવ
હા, અરે છોકરાઓ ચા બા
શું કહો બીજું? સોન
હા કાકા, બોલો.
બનાવો. ઓ ભાઈ થોડી વાર રહીને બેના પેલા હરખો બા આવતી હશે, ભાવ પર બધા આવશે એટલે ભેડી બનાવીએ. બેહો ને તમે હાલ તો.
ચા નહીં, ઠંડુ મંગાવો કે યાર?
કાકા,
ઠંડો
એરા આવશે એટલી ગળા બની જા ચા.
હાલ તો હીરા આવી રીતે બનાવો, હડો ચા બનાવરાવો હડો.
પણ ઠંડુ લાગે ઠંડુ.
પૈસા તો હોવા જોવી ને.
અલ્યા ઠંડુ પાઈએ શાંતિ, ફ્રીજમાં પડ્યું છે આપડે પાણી લેતા.
એટલે હું આબરૂ ખો. એટલે મણીલાલ, આ મહેમાનો આવીને જ્યાં પરુણે બોલાવીને તો કોઈને 100 આલ્યા છે, 50 આલ્યા, પૈસા નહીં આલ્યા કોઈને તો મંગાવતા ને પૂરું એમ જ તાર સોડા બાટલી મંગાવ પીએ વળી ભાઈ અમે.
હા વાહ વાહ આલ્યા. અરે પણ સોડા બાટલી ના પીવાય પેલી યાર, તમે સમજતા ચમ નહીં? હજુ તો શીરો ખાવાનો બાકી તમારે. બટાકાનું શાક બનાવ્યું, શીરો, રોટલા બધું કરી બનાવીને મેલ્યું હડોશી.
એ હા છે, પણ મારે આ સમજાતું નહીં, ગમે તેના કોકના બોલાડામાં જઈએ ને બટાકા તો આગળ ના આગળ જ હોય.
એ તો ભાઈ તાણ આપડે જે છે તો રિવાજ છે એ તો કરવું જ પડે.
હા રડો, આવા દો પેલા એને આવા દો.
બટાકાનું શાક ને શીરો અસલ ચોખા શીરો બનાવ્યો, વાગડીએ સાટી દો ભાઈ.
એવું હા તે બનાવો, ચમ કે પૈસા આલીને જાય બોલ હમણાં એટલે આપડે સાલો અમે હેડી જાય.
ઓહો, એટલે બનાવેલો જ પડ્યો, ખાલી ખાવાનો હો, ગરમ કરીને સા બા પી લો પેલા આવી એટલે પછી બધાને બેહારો હંગાત.
હા હા, અને હમણાં તમારે રિચાર્જ ના મને કહી દઉં, હું રિચાર્જ કરાવી દઉં ફોનમાં.
ના આવી તો હું કરાવી દી.
તાના ફોનમાં હું કરાવી દઉં.
ના આવી તો સી પૈસા.
કોઈ અડધી રાતે કોમ પડે ના તો પેલા ઓને બુખાન ધોળાવાનો માર ઘેર મને બોલાવી જાજો અડધી રાતે, હું આવીને ઊભો રહે તને તાર.
હા હારું હડો. એ હા.
હા હા, મણીલાલ ના આટલા આવ્યા તો લાવો સમાચાર લેતો જઉં. સારું થયું કે નહીં થયું? ચમણા જ્યાં શિખર મણીલાલ. મણીલાલ, મણીલાલ,
શું કહો?
હા તે વીરુજી,
ઓ મણીલાલ,
હા, આ આયા પેલા
તમારે કેવું હકો?
મણીલાલ,
બોગા પાડતા પાડતા.
આવો.
કેવું છે કો, શાંતિ
બસ સારું હે, એકદમ મજા. બસ બસ, એ મટી ગયો.
એકદમ?
અલે શું કરો? અલે પેટ ચમ દબાવો હો?
ઓવા
ઓહો વીરુભા, મજામાં?
હા શાંતિ.
બેહો.
શાંતિ તો લેવા જ આવી પડશે.
અલ્યા પાણી લાવજે છોકરા.
પણ ચમ પેટ દબાવો હો?
તમારે સમાચાર નહીં મળ્યા
આમાં તો ચો કોઈ સમાચાર આલ્યા જ છી, કોઈને આલે નહીં ને.
કોઈ નહીં?
આ તો બસમાં હાલ ઉતર્યો, ગામમાં બધા બેઠા હતા તે મને કહેવા માંડ્યા, એટલે સીધો સીધો હેડે હેડે વાય આવ્યો ઘેર.
અલ્યા ઊભો થઈ જવા તો.
ઉકલા બોલાતા આવું કીધું.
મણીલાલ એટલા બીમાર થયા હતા ને, એના કોને જો વાંચતી ને તો બે ભોન થઈ જાય.
હા એવું
તો બસ તમને ખબર જ નહીં.
મને કોણ કે યાર? આપણે તો
અમે સમાચાર હોભળ્યા હતા, તમે બહાર ગયા હતા ને
આ સામે લાવજે છોકરા,
હા,
એટલે નહીં ખબર હોય કદાચ.
આ લાવ કાકા.
સામે લાવરાય.
પણ આપણે તો જો વિવો માલવા જતા અઠવાડિયું રહી શાંતિ વિવા મારીને આવ્યા છીએ કમ્પ્લીટ, બરાબર.
ના બરોબર,
પણ આવું કરે કોઈ બી થાય તો ફોન કરવાની જરૂર આવે કે ના આવે? આ લોકો
આવે આવે, સાચી વાત છે.
તમે કહો, તમે પણ ફોન કર્યો હોત તો શું હતું?
અરે કઈ
પણ અમને જયારે ખબર પડી ને એટલે તાત્કાલિક દવાખાને લઈ જાય એવી હાલત થઈ ગઈ હતી, બરોબર?
હા હા,
એ ટાઈમે ફોન કરવાનો ટાઈમ નતો અમારી જોડે.
પણ થોડો તો કોક ગમે તો કોક છોકરું તો કરે કે ના કરે? આય ના કરે, એ પેલો બોથોય ના કરે.
બોથો તો હાવ બોથો જ છે પૂરે પૂરો.
એટલે હું ના પાડતો તો લે 10 વીઘા જમીન બીજી વાવશો નહીં, વાવશો નહીં. હરુપાને જઈને વાગ્યા કે અરે પેલા વીરુભા લઈ લે કે જમીન એનો વાવી નાખશે કે, તો મારી
પૂછો પૂછો,
તમે જેમ હવે મોડા મોડા આવો હરખાઈ તો બધા ગોમ વાળા.
પેલા એ પહોંચી ગયા.
એને મન લાગે યાદ નહીં
યાદ
હોય.
જો એક હવારમાં આપણા ગોમમાં દવા વાળા આવી
હા ભાઉ
મણીલાલ
ગયા.
ભાઈ પૂછો.
આવો,
આહો,
આવો
સારું છે ને હવે?
હારું, બેહો બેહો.
શું કહો આગેવાન?
આવો વીરુજી આવો, ઘણા
આવો ભાઉભા,
હા આયા આયા, બેહો બધા આવો,
દાડે જોવા મળે તમે. આવો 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 રા, આવો રા.
મજામાં?
શાંતિ છે ને આમ?
આવો બેહો, આવો.
આવો બેહો.
બેહો આટલો.
આ વૈશાખ પડી ગયું, લાવજો.
તમારે તો વીરુજી હમણાં રહેવું તું કીકણ તમારે?
હા ચકાણી
હા હરે
ઈ તો અમે રહી ને આ અઠવાડિયું તો,
અલ્યા ભલા મોણા, હવે ઘરે આ રીતના આ ભાઈ આ નેટ નેટ મોણા બચ્યો અલ્યા,
પણ મને કોઈ વાતની ખબર જ નહીં.
હું ખબર નહીં ભલા મોણા. તમે તો વેકણ ભાઈ ઘેર પડતા મેલી ઘરે પેલા વિવાહ માલવા જતા રહ્યા બીજે તમારે.
પણ એ તો ભાઈ અલ્યા પણ વાપરો તમે હા, પણ હાવ હોના હા હારે હાવ જાય એવું કેવું
હા હરે હું વાપડે એવું રાખ્યું છે કોઈ?
ના જાય
જાય
અલ્યા પણ ઘરે આપણે
તો ખરી.
કે ના જાય?
જોવું પડે.
પણ તમારે ફોન તો કરો છો કે નહીં કે તમારા ભાઈને આવું થયું તમે આવો?
એટલે હવે તમારા ભાઈ મોદા હોય ને અમે તમને એમ કહીએ કે અમારે તમને પૂછવાનું કે ભાઈ તમારા ભાઈ મોદા હોય તમે આવી જો, તો તમે સમાચાર નહીં લઈ ગયા ભાઈ ના?
પણ રિંગ તો કરાય કે ના કરાય? એ ખાલી ખાલી એક મિસ કોલ
હા એ વાત વ્યવહાર નહીં,
શું કેવું હરખુજી,
માર્યો હતો,
વાત વ્યવહાર નહીં કરી.
તમારા સમાચાર લેવા કે નહીં? અઠવાડિયેથી ઈકન જઈને ત્યાં રહ્યા તમે તમારા હા હારે
આ ઊભો કરજો,
પણ ફોન કરું ને તો પેલો બોસો કાપી નાખે.
આ ઊભો કરજો.
બોથે કાપી નાખો. બોથામાં ચો મગજ છે જ તો, હા બોથું જ છે
આખો દાડો ગેમ રમવા ફોન લઈ જાય.
તાણ.
બેહો.
તમારે થોડી વાર રાખવી પડે કે ભાઈ આપણે હવે
ઘડીક વાર બેહો કી.
હા, ના ના, બેહો બેહો.
ઘરે.
તમારે સાચી વાત, તમારે કેવી બધી વાત સાચી.
અલા સા મેલ્યો,
આપણે મોની બરોબર. હું સીધો ડાયરેક્ટ બસમાં તો બેઠો, ડાયરેક્ટ આપણા ગોદરે ઉતર્યો અને એથી વાત મળી મને,
સા લાવજે છોકરાઓ.
એ
એ લાયો લાયો.
સીધો રોડે રોડે હેડતો હેડતો ડાયરેક્ટ ઘેર આવ્યો.
આયો કાકા.
હવે એ તો અમન ચો ખબર, તમે ડાયરેક્ટ ઘેરથી આયા, તમારા હારેથી આયા, ઘરે તમે ખાઈ પીને આયા છો તો અમન ચો ખબર હ?
લ્યો
એટલે ટિકિટ
ચા.
હા
બતાવું બસની.
ટિકિટ તો હવારે
હાલો ભાવ બાન હાલો.
લ્યો રાહુલા.
લઈને આયા હોય, ઉમાં થઈ ગયું. હાલ હાલ ડોહાન હાલ લ્યો, પેલા
ના, પેલા તમે
ચાલ.
તમે મહેમાન, તમે કેવો બધા
તમે પીઓ.
ના, તમે પીઓ, તમે પીઓ.
લ્યો લ્યો તમે પીઓ, ઘણા દાડે તમે આ ચા પીઓ
મહેમાન કેવો.
ના ના,
ભાઈના ઘરનો. હડો
હાલો
તમે પીઓ, તમે ગામના મોટા કેવો.
મોટા અમે તો સહેજ
હા, તમે પીઓ.
મોટો ના હાલો
આમાં તો રહ્યો તો ચાલશે. અમે પોતાના ચાની રકી બે તો પીધી છે આખો.
બસ બોથા એ એકંજન લાડવા ગાધા મોહનથાળ ગાધા છે.
હા,
હાલો, હરખાઈ ના હાલો. લ્યો
લાડવા ખાધા, અલગ અલગ જાતની મીઠાઈઓ
ના, હું નહીં પીતો.
તમે નહીં પીતા નહીં?
ખાધી છે.
ના
લોક થોડોક પીઓ કે
ના, હું નહીં પીતો.
લ્યો.
હું નહીં પીતો.
થોડોક પીધો સારું હતો.
અમારું તો એટલું કેવું છે, તમે તાર વિવાહમાં જો અને લગ્નમાં જો, બરોબર? પણ ઘરે આપણે જોવું પડે યાર. આ તમે 10 10 દાડા તમે રહો તમારા હારે, પણ થોડું વિચારવું પડે યાર.
તમારે કે સાચી વાત, પણ ફોન જ પણ કોઈ કરતા નહીં, શું કરવાનું મારે?
આપણે કરીએ, તમે તમને ચોપ નથી આલી મોબાઈલમાં, ચોપ નથી આમ દબાવવાની,
મારે તમે બધા તો ઠીક છો.
પણ આ ચો ફોન મારા ઉપાડે, પેલો કાપી નાખે.
કાપી નાખા. હા
મારો કાળુજી લાખ રૂપિયાનો કહેવાય,
અને પેલા એને ફોન કર્યો તો કે બધું સુખ શાંતિ છે ગામમાં, કોઈ ચિંતા કરે એવું જરૂર છે નહીં.
હું કીધી? અરે
મારો કાળોજી લાખ રૂપિયાનો છે.
લાખ રૂપિયાનો મોણો કહેવાય.
કાળુજી લાખ રૂપિયાનો મોણા કહેવાય.
મો
ના ના, લાખ રૂપિયાનો ના કહેવાય. વાપરો મણીલાલ, લાખ રૂપિયાનો કાળુજી લાખ રૂપિયાનો નહીં, કરોડ રૂપિયાનો છે.
કરોડ રૂપિયાનો કહેવાય બાબા, તમારી વાત સાચી.
ઓવા
મો મોદો હતો, બીમાર હતો, તમે કોઈ નતા આયા. કાળુજી આયા હતા ને, મને બાટલો ચડાવી અને તો હાજો કર્યો, તાણી હું આટલો બેઠો થયો
તો સારું કહેવાય કાળુજી એટલું યાર સારું કેવું કેવાય હરખાજી. હે
મણીલાલ, કાળુજીની તમને હું તમને શું વાત કરું યાર.
ભાઉબા, સાંભળ્યું?
કે કાળુજી જેવો કોઈ મોણા નહીં.
હું શું કહેવા માંગુ છું?
હા,
ના હારો.
ઊંધું પડ્યું.
ઊંધું જ પડ્યું તાણ
વિશ્વાસ હતો મને ગળાવ છે, બોલો કે ઊંધું થશે.
એવું
હા,
અને
અને થયું.
લેણું નહીં મોણા ઉપર મારે.
વાત સાચી છે તમારી 100%. ચમ
હા,
પછી શું ઊંધું પડ્યું?
પૂછો હરખાઈ શું ઊંધું પડ્યું એ કે આઈ તમને.
હે, શું થયું ઊંધું?
અને શની મીટિંગ રાખી અલ્યા.
આ મણીલાલ એટલા બીમાર હતા ને.
હા,
આવો
આવો પોપટજી.
હા મણીલા, તમે હજી જીવતા હો?
આવો આવો
અરે એ જેમ મારવા બેઠા હો.
એ સાંભળો,
અલ્યા એ આમ બે સોનું માનું બે આમ
આવો,
અમે તો પીન
આ
પગ દકુ
આવ્યા.
પીન તે પગના ઠેકાણા નાહી જુઓ કે
આવો.
અલે ઈવન જો ઉભા કરી હે.
મણીલાલ, તાણ હવે બોલાવો તમારે લાખ રૂપિયા મોણા ને.
હા. હા, મારો વાઘ હમણાં આવતો જ હશે કાળુજી, જો ને
કાળુજી હોવે, કાળુજી બોલાવો કે હવે નહીં આવી.
હમણાં આવતો જ હશે. એ તો મારા દિલમાં જ છે, નહીં આવે તો.
ઓવે એ ચોસે અમને ખબર છે. શું કેવું હરખુજી?
હું તો બધું જાણીને બેઠો છું, બરોબર?
નહીં આવી
અરે આયા વગર નારી.
એના
ના આવી યાર.
તો બોલાવો તાન.
તમને આબા દો, એને આબા દો, એને આપણે બાટલો સળાઈ ગયા.
ના બરોબર, હજી તો બસ એમ કે છે મારો વાઘ.
એનો જ બાટલો એને સળાવો. હા,
એટલે આ તો
એ બાટલો એ વાઘના સળાવો.
હા બરોબર,
જોઈ લઈએ આપણે વાઘ છે કે કોણ છે.
અમે તમારી હંગાત,
હા
બાટલો પણ એ તો હાજા હામ છે, ઈવન હુલ્યા સડાવા પડી.
બરોબર.
હું બીમાર થયો તો મને સડાયો.
વાત તમારી સાચી, પણ ઈયન બોલાવો એટલે પછી હા હપડો દૂધનું દૂધ ને પાણી નું પાણી થઈ જાય.
હાલ થઈ જાય.
હા,
હોવે કાળુજી લાખ રૂપિયા ના હે કે પાયલી ના હે ખબર પડશે તમને.
એવું એમ?
બોલાય જાય તારા વાઘને બોલે જાય.
કાળુજી તો તમે બે દાડા હવારમાં આયા બરોબર, તો હવારમાં તમે ખબર પૂછીને જતા રહ્યા.
હા હોવે વાત ના આબાન કીધું પણ હું નતો આવ્યો. વાત તમારી સાચી, એ મારો ઓક છે, વાત સાચી, પણ મારે થોડું કોમ હતું એટલે યાર.
વાહ વાહ. પછી આયા તા, માં જોઈ રૂપિયો નતો, કોઈને ના આલો.
વાત તો તમારી સાચી યાર,
કાળુજી વન દવા કરાવીને હું હાજો થઉં બેઠો થઉં.
એ વાત તમારી સાચી, પણ કાળુજી હવે બોલાવો હડો.
આ તમારા બોથાને હાલને હાલ બોલાવા મેલો કે બાખડ બિલ્લો આવે તરત જ હોય.
જા લે બોલાવતા.
લે એ ટેણિયા, કાળુજી બોલાય લે હાલ ના લે,
લે બોલે,
હાલ ખબર પડે યાર, કોઈ લાખ રૂપિયાનો મોણા.
શાનું દૂધ ને શાનું પાણી ના બધું કોઈ સમજણ નહીં પડતી.
હા,
લા ઉભો કરજે ભાઈ.
હમણાં હાલ સમજણ પડશે.
ચોખટ કરો આજ તો.
આ બે એવા અમારા પ્રતાપે છો અત્યારે હાલ,
ના આપણે શું હારા જ છે,
એ આવો.
સમજ્યા?
તો તાણે
હોવે.
નહીં લગી રે આપડે તો.
ના એમ તો કાળુજી હાલ લાખ રૂપિયાનો મોણા, એટલે આપણે તૈયાર ના કહેવાય કશી.
અલા તમે તો હાલ આયા હોય કે અમારા પ્રતાપે યાર. જોજો લા વાતો કરી આયા.
હવે અમે કોકને ખવડાવીને પછી કહેતા નહીં કે મેં ખવડાવ્યું તું, એમ અમને ના કહેવાય. ખવડાવીને કોઈ કહેતું છે?
તમે તો હાલ આયા બધા.
પણ અમે હાલ ખબર જ પડી ને હવે
તમને તો નથી ખબર,
તમને ભોન હતી?
આવીએ ને તાર.
ભોન
ફોન તો બધું હતું, ચમ નતું?
એમ ફોન નહીં એટલે
કાળું બાટલો ચડાવતા હોય, ખાટલો સાડેલો હતો અને બાટલો ચડાવતા તમે.
બાટલો શેનો હતો?
એ ખબર છે?
ના એ તો પછી ઈવોને
આ તો બોલાવાય યાર, મુઠ જ બોલાવરાબુ છે.
કોક ઇન્જેક્શન આલ્યું તું, પછી મને તમને ખબર નહીં પડે.
સારું, ઈયન બોલાવો પેલા હડો.
એ આવે ને તો આ વાતનો નિરાકરણ આવશે.
તો અમે એને અમે ખબર પડવા નહીં દીધી.